ભારતની પવિત્ર નગરી કાશીને હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત થયું છે. કાશીના 84 ઘાટોમાંથી એક દશાશ્વમેઘ ઘાટ બહુ જ મશહૂર અને જીવંત ઘાટ છે, જે પોતાની શાનદાર ગંગા આરતીના લીધે ઓળખાય છે. દરરોજ સાંજે આ ઘાટ ઉપર અગ્નિ પ્રજ્વલિત કરી દીપોથી રોશન કરવામાં આવે છે, તો ત્યાં જ મણિકર્ણિકા ઘાટ ઉપર 24 કલાક મૃતદેહોના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અને આવી જ રીતે વારાણસીના 84 ઘાટો જેટલા પણ ઘાટો છે, બધા જ ઘાટોના અલગ અલગ મહત્વ અને વિશેષતાઓ છે. તો ત્યાં જ જ્યારથી કાશી વિશ્વનાથ મંદિર ઉપર કોરિડોર બનાવવામાં આવ્યું હતું, ત્યારથી દેશ વિદેશથી લોકોની સંખ્યા ભગવાન કાશી વિશ્વનાથજીના દર્શન કરવા માટે વધારે સંખ્યામાં લોકો આવવાનું શરૂ થઈ ગયા અને કોરિડોરના 4થી 5 ગેટ હોવાથી લોકોને અવરજવર કરવામાં કોઈ તકલીફ નહીં થતી હોય અને લોકો વારાણસીમાં આવીને પોતાને ધન્ય સમજે છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.